સુરત મનપા સંચાલિત શિક્ષણ સમિતિની શાળાના ઉજાગર કરાયેલા વિડીયોને લઈને દોષી સામે તાત્કાલિક કડકમાં કડક પગલાંની માંગ સાથે આમ આદમી પાર્ટી દ્વારા શિક્ષણ સમિતિની ઓફિસે પહોંચી આવેદનપત્ર આપી વિરોધ કર્યો હતો.
આમ આદમી પાર્ટીના શિક્ષણ સમિતિના સભ્ય રાકેશ હિરપરા દ્વારા સુરત મહાનગરપાલિકા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની વરાછા ઝોનની શાળાનો વિદ્યાર્થી સાથે શિક્ષક દ્વારા કરાયેલા યૌન શોષણનો વિડીયો વાયરલ કરાયો હતો. જોકે તેમાં શાસકો દ્વારા શિક્ષકને બચાવવાનો ખેલ કરાયો હોય અને શિક્ષકની માત્ર બદલી જ કરાઈ હોવાના આક્ષેપો પણ આપ દ્વારા કરવામાં આવ્યા છે. ત્યારે આમ આદમી પાર્ટી દ્વારા વિડીયો વાયરલ કર્યા બાદ શિક્ષણ સમિતિની કચેરીએ પહોંચી યૌન શોષણ કાંડમાં દોષીઓ વિરુદ્ધ કડકમાં કડક પગલાંની માંગ સાથે અધ્યક્ષને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી.
ગઈકાલે આમ આદમી પાર્ટીએ પ્રેસ કોન્ફરન્સ કરીને નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત એક શાળામાં ચાલી રહેલા દુષ્કૃત્યોના પુરાવાઓ વિડીયો સ્વરૂપે તમામ મીડિયા મિત્રો સામે મૂક્યા હતા. તો જે પુરાવાઓ ત્રણ ત્રણ મહિનાથી સમિતિના શાસકો પાસે, ભાજપના શાસકો પાસે, મેયર સુદ્ધા પાસે છે, એ પુરાવાઓને દબાવી દેવાનું ને એ પુરાવાઓ પર કોઈ કાર્યવાહી નહીં કરવાનું જ્યારે ષડયંત્ર થઈ રહ્યું છે, ત્યારે અમે આજરોજ ફરી એકવાર આ પુરાવાઓ સીડીના સ્વરૂપે અને એક ફરિયાદ અરજીના સ્વરૂપે સમિતિના અધ્યક્ષને આપવા માટે આવ્યા હતા. પણ દસ પંદર મિનિટ પહેલા જ સમિતિ અધ્યક્ષ પોતાની ઓફિસને ફરી એકવાર, આ મહિનામાં બીજી વાર ઘટના બની છે, પોતાની ઓફિસને તાળું મારી અને ભાગી ગયા છે. દુઃખદ વાત એ છે કે શા માટે આવા દોષીઓને બચાવવામાં આવી રહ્યા છે? ત્રણ ત્રણ મહિનાથી સમિતિને ખબર હોવા છતાં એના ઉપર કોઈ પગલાં નથી લેવામાં આવ્યા. દુઃખદ બાબત છે. હજી પણ એ વ્યક્તિ શાળામાં નોકરી કરે છે, ભણાવે છે, તો એ બાળકોની સાથે કઈ દુષ્કૃત્ય બનશે તો એના માટે જવાબદાર કોણ? જ્યારે આટલા સ્પષ્ટ પુરાવાઓ છે છતાંય આવી વિકૃત માનસિકતાવાળી વ્યક્તિ શા માટે હજી શિક્ષણ ક્ષેત્ર સાથે જોડાયેલી છે અને શા માટે એના વિરુદ્ધ પોલીસ કાર્યવાહી સમિતિ નથી કરી રહી? શા માટે સમિતિએ કોઈ પોલીસ તપાસ ના પગલાં નથી લીધા? તો આ તમામ બાબતો માટે અરજી કરવા માટે, ફરિયાદ કરવા માટે અમે અહીંયા આવેલા છીએ, તમામ આમ આદમી પાર્ટીના નગરસેવક મિત્રો, કાર્યકર્તા મિત્રો. ત્યારે સમિતિ અધ્યક્ષ ભાગી ગયા છે મહિનામાં બીજી વાર. દુઃખદ વાત એ છે કે આવા બે જવાબદાર, લાપરવાહ અને અસંવેદનશીલ વ્યક્તિ પાસે આપણા સુરતના પોણા બે લાખ બાળકોનું ભવિષ્ય છે, જે દોષીઓને સજા અપાવવાની જગ્યાએ, વાલીઓને ન્યાય અપાવવાની જગ્યાએ વાલીઓને અન્યાય કરી રહ્યા છે અને દોષીઓને બચાવી રહ્યા છે. તો આ લડાઈને આપણે છોડીશું નહીં. એક ભારતના નાગરિક તરીકે આપણી ફરજ છે કે જ્યાં સુધી બાળકોને ન્યાય ન મળે ત્યાં સુધી અમે લડતા રહીશું.
આમ આદમી પાર્ટી દ્વારા શિક્ષણ સમિતિની શાળાનો વાયરલ કરાયેલો વિડીયો હાલ શહેરમાં ચર્ચાય છે. ત્યારે આપ દ્વારા જવાબદારો સામે પગલાંની માંગ કરાતા આ મામલે રાજકારણ ગરમાશે તેમ લાગી રહ્યું છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.